તમને પ્રસાદી આપવી પડશે તેમ કહી તેના પર હુમલો કરી તેને અને તેના ભાગીદાર હરિભાઈ ઉપરોક્ત બંને શખસો બે અન્ય શખ્સો સહિત ચાર લોકો લાકડી વડે આડેધડ મારમારી છરીના ઘાંચે કે ઈજા પહોંચાડી હતી જે દરમિયાન તેઓ અને હીરાભાઈને સરવારમાં ખસેડવામાં આવ્યા હતા જે બનાવ સંદર્ભે પોલીસ એકસો અઢાર એક એકસો અઢાર બે ચોપ્પન અને જીપે એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરી ધોરણસર કાર્યવાહી હાથ ધરી હતી ફરિયાદના આધારે ઘોઘા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી અને ઓદરકા ગામના સુરપાલસિંહ ધીરુભા ગોહિલ તેમજ વિપુલસિંહ ટીકુભા ગોહિલ નામના બંને શખ્સોને ઝડપી પાડ્યા હતા અને તેમની અટક કરીને કાર્યવાહી હાથ ધરી હતી જ્યારે ઘટનામાં સામેલ અન્ય બે શખ્સોને ઝડપી પાડવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અશ્વિન ગોહેલ જે ન્યૂઝ ભાવનગર